વડોદરા શહેરના હરણી લેક ઝોન ખાતે સર્જાયેલી હોડી દુર્ઘટનાની એસઆઈઆર દ્વારા તપાસ ચાલી રહી છે. તેવામાં વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તથા કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા આક્ષેપો સાથે જણાવ્યું હતું કે જે તે સમયે તત્કાલીન મેયરના સમયે આ કોન્ટ્રાક્ટ અપાયો તે પોતાને ટેકનોક્રેટ ગણાવતા હતા. જે મ્યુનિસિપલ કમિશનર તે સમયે હતા તેમની સામે હાલના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ. શાળાના સંચાલકો પણ તેટલા જ જવાબદાર છે. ડીઈઓ સામે પણ આક્ષેપો કરી ગુનો દાખલ કરવાની તેઓએ માંગણી કરી હતી.
વડોદરા શહેરના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે વડોદરા શહેરમાં જે ગોજારી ઘટના થઈ, જે માનવ સર્જિત હત્યાકાંડ, જે નાના ભૂલકાઓએ જીવ ગુમાવ્યો, જેના માટે જવાબદાર કોર્પોરેશનના સત્તાધીશો અને શાળાના સંચાલકો છે. તો જે પણ કાર્યવાહી પોલીસ કમિશનર દ્વારા થઈ છે એ કાર્યવાહીથી અમને સંતુષ્ટિ નથી, કારણ કે અમારી માંગણી છે કે વડોદરા શહેરમાં જ્યારે આ હરણી લેક ઝોનનો કોન્ટ્રાક્ટ જે સમયે આપવામાં આવ્યો ત્યારે જે મેયર હતા, જે પોતાને ટેકનોક્રેટ મેયર ગણાવતા હતા, અને જે મ્યુનિસિપલ કમિશનર હતા એ સમયે, કે જેમને આમાં બહુ મોટો એમનો સિંહ ફાળો છે આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં, એવા એમની સામે પોલીસ કેસ દાખલ કરો, માનવ વધનો ગુનો દાખલ કરો. હાલમાં જે મેયર છે, જે સ્ટેન્ડિંગના ચેરમેન છે, એમની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ. સાથે સાથે જે શાળાના સંચાલકો છે, કારણ કે એ લોકો પણ એટલા જ જવાબદાર છે. તમે વિચાર કરો કે આજે એ બોટમાં જ્યારે 14ની કેપેસિટીની બોટમાં 28 જણને બેસાડ્યા ત્યારે શાળાનો સ્ટાફ પણ ત્યાં હાજર હતો, તો એ લોકો ઊભા થઈને તમાશો જોયો. અને ભૂતકાળમાં પણ એ શાળાની ફરિયાદ છે, પરંતુ આવી શાળાઓની મનમાની એટલા માટે ચાલે છે કારણ કે જે જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરાના છે એ શાળાઓ સાથે એમનો મને લાગે છે કે બહુ સારો ઘેરાવો છે, કારણ કે કોંગ્રેસ પક્ષે જ્યારે ડીઓને રજૂઆત કરી ત્યારબાદ એ શાળાને નોટિસ આપી છે. ડીઓએ જાતે નોટિસ નથી આપી, અમારી રજૂઆત બાદ નોટિસ આપી. એટલે જિલ્લા શિક્ષણ અધિકારીની પણ સામે ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે એમની જે બેજવાબદારી છે એના કારણે આ શાળાઓ વડોદરામાં દાદાગીરી વધી ગઈ છે, મનમાની વધી ગઈ છે. એટલે આ કોર્પોરેશનના સત્તાધીશો, અધિકારીઓ, જેમાં ભ્રષ્ટ અધિકારીઓના લીધે, આવા ભ્રષ્ટાચારના લીધે નિર્દોષ બાળકોનો જીવ જાય એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં ના આવે. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના થાય અને એક દાખલો ઊભો થાય વડોદરા શહેરમાં, એવું ઉદાહરણ કલેક્ટર સાહેબે ઊભું કરવું જોઈએ. અને માટે અમે કીધું છે કે તમે પોલીસ કમિશનરને આદેશ કરીને જે તે સમયના મેયર, જે તે સમયના કમિશનર, જે તે સમયના હાલના જે મેયર છે, સ્ટેન્ડિંગના ચેરમેન છે, આ લોકોની સામે અને જે અધિકારીઓ છે, ભ્રષ્ટ અધિકારીઓ.
થઈ ગઈ. આ માનવ પ્રેરિત હત્યા છે, મારું એવું માનવું છે.
એની અંદર રૂપિયા કમાવા માટે જે લાગવગવાળા છે, જે લોકોની પર મોટા નેતાઓનો હાથ છે, એવા લોકોને સસ્તા ભાવે, કોડીના ભાવે આ તળાવ આપી દીધું. એની સાથે સાથે જગા આપી દીધી. પાર્ટનરશીપ એક કંપની નામે થઈ, એના પછી પાર્ટનરશીપ થઈ એને પણ નહીં જોવામાં આવી. જે સ્કૂલવાળાઓ છે એ સ્કૂલવાળાએ બાળકોને કઈ રીતે મોકલ્યા એમાં લખેલું છે કે તમને સયાજી ગાર્ડનમાં લઈ જઈશું, લેક બતાડીશું, લેકમાં ફરવાનું નહીં, કોઈ જગ્યાએ વાત નથી થઈ. એટલે મારું માનવું છે કે જેટલા ગુનેગાર આ છે એટલા ગુનેગાર આ બી છે. જે બોટમાં તમે બેસાડ્યું એની કેપેસિટી જ 10-12ની છે, એની જગ્યા પર 27 બાળકોને ભરી દીધા. હવે સવાલ આવે છે કે 2 લાખ આ જાહેર કર્યા ને 4 લાખ જાહેર કર્યા, તો શું બાળકો અને બાળકોના પરિવાર જોડે તમે લોકો મજાક કરો છો? શું 6 લાખ રૂપિયા, શું 12 લાખ રૂપિયામાં બાળકો જીવતા થઈ જશે? 50 લાખમાં જીવતા થઈ જશે? વળતર બી એવું આપો કે જેનાથી કંઈક સંતોષ થાય. બાળક તો તમે પાછું આપી શકવાના નથી. મારું માનવું છે કે આ તમામ નાનાથી નાનો ગુનેગાર ને મોટાથી મોટો ગુનેગાર, એની પાછળ હાથ રાખનારા અને લાગવગ કરનારા એમને ઉઘાડા પાડવા જોઈએ અને આમાં જે કંઈ બી સંડોવાયેલા હોય એમને કડકથી કડક સજા થવી જોઈએ. આ તો એવું છે, કરજાય દાઢીવાળા અને પકડા જાય મૂછેવાળા, ચોરીઓ કરે મોટા લોકો અને નાના માણસને સજા થાય, એ ના થવું જોઈએ. કોંગ્રેસ પાર્ટી અહીંયા આવેદનપત્ર આપીને કલેક્ટર શ્રી પાસેથી ન્યાય માંગવા માટે આવી છે કે આ બાળકોને ન્યાય સાંત્વના મળે, એમને શ્રદ્ધાંજલિના ભાગરૂપે, અને જે પરિવાર છે એમને સાચો ન્યાય મળે. આજે બી પરિવાર લોકો આગળ ગયા છે અને અમે લોકો બી જઈશું, પણ એક આંદોલનના ભાગરૂપે હું વડોદરા શહેરના તમામ નગરજનોને કહેવા માગું છું કે આપણા પરિવારમાંથી એક જણ જતો રહે તો કેવું લાગે છે? આ 14 બાળકો નિર્દોષ, જેને દુનિયા નથી જોઈ, જેનું કશું જોયું નથી, એવા બાળકોને લઈ જઈને જે રીતે બોટમાં બેસાડીને જે રીતે પાડી દીધા અને મરી ગયા, એ માનવ સર્જિત જે હત્યા થઈ.